નમસ્કાર ગુજરાત, આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહેશે. ક્યાં પડશે અતિ ભારે વરસાદ, ક્યાં પડશે ભારે વરસાદ, તેની આજે વાત આ વિડીયામાં કરવામાં છીએ. આજ ભારે વરસાદથી અતિ ભારે વરસાદ સુધીનો વરસાદ પડી શકે છે, એટલે રહેજો સાવધાન ગુજરાતવાસીઓ, કારણ કે ગુજરાત ઉપર મંડરાઈ રહી છે આ ખતરનાક સિસ્ટમ, જે તોફાન તરીકે ઓળખાશે. તો હવે જોઈએ ક્યાં ક્યાં વરસાદ પડશે. પહેલાં ભારે વરસાદની આગાહી રેડ એલર્ટ જોઈએ તો રેડ એલર્ટ જૂનાગઢ, ભાણવડ, સાયલા, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગોંડલ, રાજકોટ, બોટાદ, ચોટીલા વગેરેમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ મોરબી, ગાંધીધામ, રાજપર, ખુડા, સુરેન્દ્રનગર, અમરેલી, તાપી વગેરેમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ અતિ ભારે વરસાદની. અતિ ભારે વરસાદની વાત કરીએ તો જસદણ, ગોંડલ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ વગેરેમાં અતિ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે નહીં, ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ કે ક્યાં વરસાદી જમાવટ નહીં રહે, વરસાદી જમાવટ નહીં રહે ત્યાંની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદે આજ વિરામ લેવામાં આવશે. આ મોટી સિસ્ટમ જ્યારે સાયલા, જામનગર અને દ્વારકા અને ભાણવડમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે તેવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ત્યારબાદ લાલપુર, જામનગર, કાલુપુર, ધ્રોલ, સાવડી, જામનગર, ઉપલેટા વગેરેમાં, જેતપુરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો ગુજરાતવાસીઓ 48 કલાક રહેજો સાવધાન, કારણ કે વરસાદી આફત ક્યારે પણ આવી શકે છે. આજ આખો દિવસ આખા ગુજરાત માટે ભારેથી અતિ ભારે રહેશે, તે માટે સાવચેતીના પગલાં અનુરૂપ તમે સાવધાન રહેજો. તો મળીએ આગલા વિડીયોમાં.